મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. સમયની પર જે ક્ષણ છે એને છેલ્લા ઘણા વર્ષથી હું ગાતો આવ્યો છું. ક્ષણમાં હોવાનો અર્થ માત્ર ને માત્ર એટલો જ છે કે ક્ષણ એટલી ટૂંકી અને ટચ હોય છે કે માનવ મન માટે તેમાં સ્વપ્ન જોવા, કલ્પના કરવી કે તેની સાથે એકરૂપ થવું લગભગ અશક્ય અને નહિવત છે. એટલે ક્ષણમાં ઉપસ્થિત હોવું એટલે સમયની પર હોવું. સમયની પરની જે અવસ્થા છે એ અજનિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે એવી છે. તો ક્ષણનું હોવા પણ શાશ્વત છે અને એથી જ માણસે ક્ષણજીવી, ક્ષણભંગુર અને છતાં પણ અજ નિત્ય શાશ્વત પુરાતન થવા પ્રયત્ન કરવો જોઈએ. એ ક્ષણના સંદર્ભમાં નાનકડી રચના છે કે સમય નહીં ક્ષણ પકડ. આપણે સામાન્ય જીવનમાં આટલા વાગે આવીશ, તેટલા વાગે આવીશ, સમયમાં વ્યતીત કરીએ છીએ અને એમાં આપણે આપણો સમય ખોઈ દઈએ છીએ. દિવસો, મહિનાઓ, વર્ષો અને એમને એમ આખું જીવન પણ જતું રહે અને આપણને કોઈ વાસ્તવિક ક્ષણની અનુભૂતિ ન પણ થાય એવું બને. તો સમય નહીં ક્ષણ પકડ, ચૈતન્ય કેરો કણ પકડ. તો આ ક્ષણ છે એ ચેતનવંતી છે. ક્ષણમાં કશું જ કરવાનું નથી હોતું. અને ચોથા માર્ગના આદ્ય ગુરુઓ કહે છે કે ચેતના એ કોઈ કામગીરી નથી. તમારે હાજર રહેવાનું હોય છે, તમારે ઉપસ્થિત રહેવાનું હોય છે. એ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમની અવસ્થા છે. તો સમય નહીં ક્ષણ પકડ, ચૈતન્ય કેરો કણ પકડ.
સમય તારો કાળ આત્મન. સમયમાં તો આપણે વયા જ કરીએ છીએ. આપણા જીવનના બાળપણ, જવાની અને બુઢાપો પસાર કરી અને સ્વર્ગસ્થ થઈ જઈએ છીએ. સ્વર્ગમાં જઈએ છીએ કે નહીં એ તો રામ જાણે, પણ સ્વર્ગસ્થ થઈ જઈએ છીએ. આત્માને પામ્યા વગર તમે સ્વર્ગસ્થ કઈ રીતે થઈ શકો? સમજી શકાય એવી વસ્તુ છે. તો સમય તારો કાળ આત્મન, તો સમય જ તમને ખાઈ જાય છે, કારણ કે તમે હાજર જ નથી હોતા. કે સમય તારો કાળ આત્મન, નિત્ય શાશ્વત ક્ષણ પકડ. સમય તારો કાળ આત્મન, નિત્ય શાશ્વત ક્ષણ પકડ. સમય નહીં ક્ષણ પકડ, ચૈતન્ય કેરો કણ પકડ. કે સમય ખાય છે ઉર્જા તારી. આપણા જે જીવનની ઉર્જા છે, ચેતનવંતી ઉર્જા છે, એ લગભગ આપણો સમય જ ખાઈ જાય છે. આપણે વર્તમાનમાં હોવા છતાં પણ આપણા સ્વપ્ન અને કલ્પના અથવા તો વિચારો દ્વારા આપણે ભૂત અને ભાવિમાં જતા રહીએ છીએ. એટલે આપણે સમયની પર તો થઈ જ નથી શકતા. તો સમય ખાય ઉર્જા તારી, ચેતનવંતી ક્ષણ પકડ. સમય ખાય ઉર્જા તારી, ચેતનવંતી ક્ષણ પકડ. સમય નહીં ક્ષણ પકડ, ચૈતન્ય કેરો કણ પકડ. કે ભૂત ભાવિ દેહ સ્વપ્ન કલ્પના, એઝ યુઝ્યુઅલ, એઝ એક્સપ્લેન. તમે વર્તમાનમાં નહીં રાખી શકતા અને ભૂત ભાવિના સ્વપ્ન અને કલ્પનામાં ખોયા કરો છો. કે ભૂત ભાવિ દેહ સ્વપ્ન કલ્પના, નિત્ય નવીન ક્ષણ પકડ. ક્ષણ નિત્ય નવીન છે, ક્ષણ નિત્ય અને નવીન છે, સ્ટેગ્નન્ટ નથી. સમય નહીં ક્ષણ પકડ, ચૈતન્ય કેરો કણ પકડ. કે જગ દેહ મન બુદ્ધિ પર, જગ દેહ મન બુદ્ધિ પર સત્ય સત્વની ક્ષણ પકડ. જગ દેહ મન બુદ્ધિ પર સત્ય સત્વની ક્ષણ પકડ. કે ક્ષણમાં જો તમે રહો, ક્ષણમાં જો તમને ફાવી જાય, તો તમારું જીવન સામાન્ય રીતે એક બાળક જેવું બની જાય છે. બાળક જેવું બની જવું એટલે સત્ય સત્વમાં સ્થિત થઈ જવું. સત્વ એટલે કે એસેન્સ, એમાં તમે યુઝ્યુઅલી સ્થાયી રહો છો. તો જગ દેહ મન બુદ્ધિ પર સત્ય સત્વની ક્ષણ પકડ. તો ક્ષણમાં જ તમે સત્ય અને સત્વમાં સ્થિત રહી શકો છો. બાળક થયા વિના પ્રભુના દરબારમાં તમે પ્રવેશી શકતા નથી. તો બાળક થવા માટે તમારે સત્ય અને સત્વસભર વર્તમાનની હાજર ક્ષણમાં આત્મસ્મરણની દ્વિમુખી અવધાનવાળી અવસ્થામાં જીવવું જોઈએ. પછી જીવવું જોઈએ અને જીવતા જ રહેવું જોઈએ. એમાં મૃત્યુનો તો અવકાશ જ નથી. ટક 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 જાય હાલી, ટક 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 જાય હાલી, જાગી આત્મન ક્ષણ પકડ. તો ક્ષણ સામાન્ય રીતે આપણે ટક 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 એવું કહીએ છીએ. તો ટક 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 જાય હાલી, ટક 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 જાય હાલી, જાગી આત્મન ક્ષણ પકડ. તો આપણે સૂતા છીએ, ક્ષણની ટકટક આપણને સંભળાતી નથી, પરંતુ સમયનો ઘોંઘાટ આપણને સંભળાય છે. જ્યારે તમે એક શાંત મૌન હો, રૂમમાં કોઈ ન હોય, તો જો તમારી પાસે વોલ ક્લોક હોય તો તમે ચોક્કસ ટક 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 સાંભળી શકો છો. તો ટક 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 જાય હાલી, જાગી આત્મન ક્ષણ પકડ, સમય નહીં ક્ષણ પકડ, ચૈતન્ય કેરો કણ પકડ. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવસુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.